તો દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે. નવસારીમાં પણ વહેલી સવારથી જ વરસાદની શરૂઆત થઈ છે. તો નવસારીમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. આ સાથે જ આસપાસના તાલુકાઓમાં પણ વરસાદ નોંધાયો છે. ગણદેવી તાલુકામાં ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે. ડાંભર રોડ ઉપર વરસાદી પાણી ફરી વળ્યા છે. રસ્તા ઉપર પાણી ફરી વળતા લોકોને હાલાકી પહોંચી રહી છે. તો નવસારી જિલ્લામાં મુશળધાર મેઘો વરસી રહ્યો છે. તો વહેલી સવારે વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદની શરૂઆત થઈ હતી. ગણદેવી તાલુકામાં દેમાર વરસાદ વરસ્યો છે. ધોધમાર વરસાદ વરસતા પાણી જ પાણી થઈ ગયું છે. ગણદેવી તાલુકામાં બે કલાકમાં ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો હતો. ત્રણ ઇંચ વરસાદમાં જ આસપાસના તમામ ગામડાઓ હતા જે પાણી જ પાણી થઈ ગયા છે. રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા છે. પરંતુ બીજી બાજુ આકાશમાંથી કાચું સોનું વરસતા ખેડૂતો સૌથી વધારે ખુશ થયા છે, કારણ કે ખેડૂતો આશા રાખીને બેઠા હતા કે ક્યારે વરસાદ વરસે અને હવે વાવણી લાયક વરસાદ વરસ્યો છે ત્યારે ખેડૂતો ખુશ થયા છે.